ડોક્ટર અને કર્મચારીની ટીમે કાર્યક્રમ ને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી રીબોદ રફીક મંસૂરી

દરેક તાલુકાની અંદર પીએસસી સેન્ટરો આવેલા છે ત્યાં આગળ બ્લડ ડોનેશન કેમ્પ કરવાની એક સૂચના આપવામાં આવેલી હતી તે મુજબ આજરોજ ડબોઈ શહેરમાં આ કેમ્પ રાખવામાં આવ્યો છે આ જે બ્લડ એકત્રિત થશે એ બ્લડ એસિસજીઓ હોસ્પિટલમાં જમા થશે કારણ કે જેઓને જરૂર પડે તો તાત્કાલિક ત્યાંથી બ્લડ મળી શકે અત્યારે સમગ્ર બહેનોને ખાસ આ જરૂર પડતી હોય છે અને આનું નિરાકરણ થાય તે માટે આખા જિલ્લામાં દરેક સબ સ્ટેશનો પર આ કેમ્પ રાખવામાં આવે છે